Hello guys, good morning અને નવો વર્ષની સાથે નવા વ્લોગ્સમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. 2025 તમારા કાર્યો મંગલમયથી પસાર થાય તેવી શુભકામનાઓ, ઢેર સારી શુભકામના. એ 2025 આજે પહેલો તારીખ, પહેલો મહિનો અને 2025, 2024 કાલે રવાના થઈ ગયો અને હવે આવ કરીએ 2025ને. તો મસ્ત મજાનું 2025 પસાર કરીએ, સારા એવા કાર્યો કરીએ એવી મા હંમેશા માટે પ્રાર્થના કરીએ. અને જો સાઈડ જીરું જે ઝાકળ બહુ આવ્યો છે બહુ જ. આપણે સવારમાં તૈયાર થઈ ગયા હતા, વહેલા જાગી ગયા, કારણ કે આજે નવું વર્ષ છે. નવા વર્ષમાં આપણે પણ જો સારી એવી કમાણી કરવાની છે જીરામાંથી ને એમાંથી. તો એ પ્રાર્થના કરીએ કે જીરાને પણ કંઈ બગડે નહીં, સરસ એવું પાકી જાય સારી રીતે. તો ફટાફટ હવે જઈએ આજે ઘરે અને 2025ને આવકારીએ. ફાઇનલી મિત્રો, આપણો હવે સુખનો સૂરજ ઉગી ગયો છે જો 2025નો. અને હવે જવાનું છે આપણે દૂધ ભરાવા. દૂધ ભરાવામાં જે જોઈએ એક કેટલું ને એક બરણી છે આ સાઈડ. જો અહીં ટીંગાડી દીધું એક આ બરણી, આ સાઈડ કેટલો. તો હવે જઈએ સીધા સીધા ગામમાં, દૂધ બૂધ ભરાઈ આવી જોઈએ કેટલું છે જવું છે તમને બતાવું. આજે લગભગ 14થી 15 લીટર જેવું દૂધ થઈ જશે. ફાઇનલી અત્યારે આપણે આવી ગયા હતા. એક ભગવાન શિવનું મંદિર છે જે જંગલ છે, તો મસ્ત મજાનું કેવું. તો અહીંયા આવી ગયા હતા, દર્શન કરી લીધા અંદરથી. હવે દર્શન કરીને ફટાફટ પહોંચી જઈએ વાડીએ. વાહ, વેરી નાઇસ ઇંગોરિયા અને જંગલ હે જંગલ. તો સાઈડ વડલો, આ સાઈડ મંદિર મહાદેવનું, માંદેવડી છે, માંદેવડીનું મંદિર. તો ફટાફટ હવે પહોંચી જઈએ ઘરે. એ હને જઈ જ રહ્યા હતા કા હને મસ્ત મજાની બોયડી અને બોરે બહુ ગળ્યા એવા સારા એવા હતા, એટલે કીધું ઘડીક રોકાઈ જઈએ. તો બોર ખાવા રોકાઈ ગયા. જો એક હાથમાં બોર, વાવ, ગળ્યા હે, મસ્ત બોર હે. કીધું લાવો, બહુ થયા હતા, મેં કીધું લાવો ખાતા જઈએ. તો હવે જઈએ સીધા વાડીએ. મિત્રો, અત્યારે આપણે આ પાછું દેખાય વાડ પાઈ દીધો છે. જો અત્યારે જ હજી બંધ હતી, એની સેકન્ડ જ મોટર બંધ કરી. આ સાઈડ એ પાણી ગયેલું છે, સક્કરિયાને એવું પી જાય. શેરડી પવાઈ ગઈ, બધી પવાઈ ગઈ અને એક આપણે કાપી પણ લીધી. જો ધોઈ નાખી. હજી તો આવી થઈ છે, નાની જ થઈ છે. જો આ વર્ષે થોડીક મોડી શેરડી વાવી એટલે મોડી થાય છે, થોડાક દિવસમાં થઈ જાય છે. તો હવે જે જોઈએ શું કરીએ. ફાઇનલી અત્યારે ઘઉંમાં પાણી જાય છે, તો વાળવાનું કરી દીધું છે આપણે ચાલુ. સાઈડથી પાણી આવે તો પાણીમાં રેડી કરી. જોઈ લો, પાણી આવ્યું છે કંઈક આવી રીતે. વાવ, જોરદાર. તો ફટાફટ હવે કેટલા ક્યારા, ત્રણ ક્યારા બાકી રહ્યા છે, એટલે ખાઈ દઈએ. ત્યાર પછી મકાઈ એવું લાગે તો ચાલુ કરી દઈએ, મકાઈમાં જવા દઈએ પાણી. જોઈએ કેમ કરીએ. ફાઇનલી અત્યારે સુરત દાદા હાથમી ગયા છે અને અંધારું થઈ ગયું. આપણે આવી ગયા છે લાઇટ ચાલુ કરવા, તો ફટાફટ ચેડા દઈ દઈએ, લાઇટ ચાલુ કરી નાખી. ચલો, લાઇટ મંડી ચાલુ થવા, બતાવી દો. કેમ આજે નહીં થતી? એ કામ થવા માંડી. અહીં કણે જો થાય, લઈ લઈને લાલી ચાલુ થઈ ગઈ લ્યો. તો કાલે મળીએ નવા બ્લોગ્સમાં, ત્યાં સુધી તમે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી નાખો. તો મળીએ કાલે ફરીથી નવા બ્લોગ્સમાં.